નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ શહેરના કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ આવેલા શિવાલય મંદિર સ્થિત સ્ફટિકેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાં ભક્તજનોએ અમાસ નિમિત્તે કેરી મનોરથ ઉજવ્યો છે, જેમાં વીસથી વધારે પ્રકારની વિવિધ જાતોની કેરીઓ શિવજીને પ્રસાદ અને શૃંગાર રૂપે ધરાવીને આરાધના કરી, જેમાં આશરે સાતસો પચાસ કિલોથી વધારે કેરીઓ શૃંગારમાં ધરાવીને ત્યારબાદ તેનું પ્રસાદ રૂપે અને રોડ ઉપર રહેતા કામદાર પરિવારના બાળકોમાં તેનું વિતરણ કરવાની વ્યવસ્થા કરી, જેને લઈને મનમોહક શણગારના હજારો ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.